કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ? તટસ્થ સ્વભાવનો મતલબ થાય જેની પીએચ 7 હોય તે. ઓકે, ખાટા ફળોનો રસ તો કે એસિડિક હોય, લીંબુનો રસ એ પણ એસિડિક હોય. ધોવાના સોડાનું દ્રાવણ અને મીઠાનું જલીય દ્રાવણ. ધોવાના સોડાનું અણુસૂત્ર થાય Na2CO3. એમાં Na આવે, Na એટલે પ્રબળ બેઝ, પ્રબળ બેઝ અને નિર્બળ એસિડ છે, એનાથી બનતો ક્ષાર બેઝિક હોય, એટલે પહેલું ઓપ્શન ખોટું, બીજું ખોટું, ત્રીજું ખોટું. મીઠાનું જલીય દ્રાવણ NaCl, sodium અને ક્લોરીન. ઓકે, સોડિયમ છે તો NaOH base હશે અને Cl છે તો હાઇડ્રોક્લોરિક એસિડ હશે. તો બેઝ NaOH જે પ્રબળ બેઝ છે, HCl જે પ્રબળ એસિડ છે. આ પ્રબળ બેઝ, આ પ્રબળ એસિડ. તો પ્રબળ એસિડ અને પ્રબળ બેઝથી બનતો ક્ષાર હંમેશા તટસ્થ હોય છે, એટલે મીઠાનું જલીય દ્રાવણ.